તો ગાઈસ, ખેતરમાં આવી ગયા છીએ આપણે.
હે
લગન ગારો આવ્યો ને, હવે તો ઠેર ઠેર બધે કહાર ખાવાનું ખાવાનું જવાનું છે, તા કે ઓઈનેમ જવાનું છે કે નક્કી કરવા જવાનું છે, લગન કઢાવવા જવાનું છે, એમ કે બધે.
બરાબર. આપડે તો આજે તો મેર નહીં પડ્યો એટલે
આપણે તો હજુ તુષારનું ને વિપુલનું લગ્નની વાર છે, એટલે હવે કહાર આપણે ખાવાનો નહીં.
ઘણી વાર હવે ચો પૈણાવાના શું
પછી આપણે કરીએ આપણે કહાર.
હમ એટલે આ તો નાસ્તો કહાર નો એમ કે
કહાર વાળી કઈ નાખો કે એમ કે નહીં. હવે કે સીઝન આવી ગઈ છે. આમ મહેમાન જોવા આવે ને એટલે વાટ જોઈએ.
કામ બધા કહાર રોધ દે ખબર.
ના હોભરો ને તમે, મહેમાન જોવા આવે ને એટલે વાટ જોઈએ.
હમ હમ
હા કે તો બનાવી દઈએ, હા કે ને તો બનાવી દઈએ, આમ વાટ જોઈએ.
કહાર બનાવીએ નહીં.
હા કે
અને હા કે એટલે બનાવી જ દે.
બધું તૈયાર જ હોય.
પછી તો કે ખાઈને ગયા છે હવે તો. હે
ના, બધું સામાન લાવેલું જ હોય, પણ મહેમાન આવવાના છે ને, હા કે એટલે બનાવી દેવાનું. પછી તો ભલે ને ચાર થતા, ચાર વાગે મહેમાન એમ કે ને કે હા એટલે બનાવી દેવાનું.
બનાવી દે.
પછી
પછી તો કે અમારે તો તો ખાઈને ગયા એટલે રેડી થઈ ગયું બધું, પાકું થઈ ગયું.
હવે તો પાકું કહાર ખાઈ જાય એમ.
કહાર હો ખવાઈ ગયો ને ગમને વાતો થઈ જાય.
હા, અલ્યા મહેમાન આયેલા ને તે કહાર હો ખાઈ ગયા, તમે નહીં જોનતા એમ કે.
હવે શું જો તો કહાર તો ખવાઈ ગયો. હમ
આવું બધું આપણા પાસે.
મમ્મી, હું રમવા જાઉં, રમવા જાઉં,
શું
રમવા જાઉં,
રમવા નહીં, રમવા જવાનું, લેસન કરો.
ચો રમવા જવાનું તું યાર? શું માણસ
સાયકલ ફેરવવા.
શું કે કોઈ ઘેર ના હોય બરોબર, અને મહેમાન આવીને જતા રહ્યા હોય. હવે મહેમાન આવ્યા હોય ને ખાવાનું બનાવીને ખવડાવ્યું હોય, બીજા ચાર જણા શું કે, એટલે મહેમાન આવેલા ને તમને કીધું નહીં, ખાઈને ખોવ તો ગયા છે. અરે પણ આયલા તે ખાઈને ગયા, એમાં શું વાસુ હે?
તો ભૂસા જાય કઈ ખાધ્યા વગર જાય?
અને એવા ઘેર ના હોય ને મહેમાન આવી ગયા તે ફરી ખાધ્યા વગર, એમને પૂછ્યા વગર ખાઈ જતો.
અને તઈથી ઓપું પડ્યું એ પડ્યું પછી. હા, પહેલા દાડે ઓપું પડ્યું એ પડ્યું પછી તો કે મને કહેલું જ કઈ, હું તો જોતો જ નહીં.
હા, પછી તો ના કહાર ખાવા આયા તે દન ના કીધું, લાવો જે મેં ડોયો હશે તે
અને ફરી એમ કે ને કે ફરી બોલાવા જાય ને તો શું કે ખબર છે?
તે દન ના કીધું ને તો ના આવું. શું કે
હવે હવે શું મારું કોમ છે એમ કે જી આવો ને તમે.
હવે શું કોમ છે, તો બધું પતી ગયું, હવે અમારું કોમ જ શું છે એમ કે હે.
હમ
અને આપણે કહારમાં કહારમાં કહારની વાતો કાઢીએ. હે,
હમ
આ ગરમ પાણી કર્યું મેં ડારો ઉરવા તુષારભાઈ કે બહુ ખાવો,
ચાલશે નહીં. ફરી હવે આ હવે રોધવાનું ચાલુ જાવ કહાર ખાઈને
કહાર ખાઈને રોધવાનું ચાલુ.
કહાર ખાઈને રોધી જ દેવાનું એટલે હવે ખાઈ જ લેવાનું પછી.
કહાર ખાઈ વધવાનું ચાલુ તુષારભાઈ બસ.
થાકી ગયો તો યાર.
આજ તો બહુ થાકી ગયો. ચાયડામાં પાણી મેલતેલો ને તે આ બધી ટિયાળો પડી ગયો છે, તો પાણી તો કઈ ઉતરે છે ખબર જ ના પડી. તે આજે તો ખેતર અધૂરું રહ્યું, હજુ કાલે હવારમાં
ચાલુ ખાતર નાખ્યું ને આખરી વેણવાની ખાતર નાખવાનું, બધું કામ ભેગું થાય કરીશું.
ખાતર નાખ્યું, ખાખરી, પણ પાણી જ કઈ ગયું એ જ ખબર નહીં પડતી. તો ફરી નહીં મય ઉતર ઉતર જ થાય.
તો હલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી, Sitaram, welcome back to new blog. તો સવારના દસ વાગી ગયા છે અને આપણે આવ્યા છે ચાયડે પોણી વારવા. નવું જ કોમ ખોલી નાખ્યું છે, ખાખરી કાઢવાનું. પણ આપણે કશું બોલવું નહીં, જેમ કે મને હું પાછી ખાખરી કાઢવા વરગાર દેશે. એટલે ફરે આ આખી પાઇપલાઇન કરી મેં, અને હજુ ખાતર નહીં નાખવાનું. થોડોક મેં બે પિંકરીઓ લેવા લાગ્યો
તમે પાણી વાળો, ખાખરી કાઢો,
અને આ ખાતર કોણ નાખશે? તા આ ખાતર નહીં નાખવાનું?
પણ આ પોનો આવો ને આવો બગડી જશે, જો કાલ લેવો પડશે.
પણ કયું હોત તો કોકને લેતા હોત ના, એક તો બધું થશે. હવે એક બાજુ પોણી ચાલુ છે બરાબર, તો પલરે નહીં.
કાલે વાંધો નહીં, ખાતર નાખી દઈએ. પોની આટલું પતે છે ને એ બાજુ મેં ખાતર નાખી દીધું છે, અને એ બાજુની આ ખાખરી કાલ લઉં તો હજી આ પોણી આવશે ને પછી ખાતર નાખી દઈએ છીએ, ચિંતા ના કરશો. એક કામ હોય ખેતરમાં, હે એક કામ હોય ખેતરમાં બધું કરવું પડે.
અને પેલા શેઢે પિંકરી ખોલીને આવ્યો છું, જે ભરાય ના તો સારું. એક તો ના હોય પણ ભરાય ના તો સારું છે. અને હવે ઉનાળા જેવો તાપ લાગે છે ફ્રેન્ડ.
ખાખરી આપણે કાઢવી પડશે ને, બગડી જવા ફરી બગડી જાય.
ચાલો હવે આપણે પેલું ખાતર બાતર હે
આ જો ને પેલા છેડે કેટલી બધી કાઢી મેં જોઈ, એક જ પારી આની ઢગલો ઢગલા છે.
ઓવે હા શું જોઈ મેં, પણ હું મેં કીધું આ ખાતર નાખી રહી હશે ત્યાં તું ખાખરીનું લઈને વર્ગી યાર. સારું હેર
ખાતર એ નખાઈ જશે અને પાણી મેલાઈ જશે, ચિંતા ના કરશો. નાખેલું છે ખાતર જેમાં પાણી જાય છે એમાં તો વાંધો નહીં આવે.
નહીં નાખેલું એમાં નાખે.
હો તો હું નાખવા લાગો છું, વાંધો નહીં, પાર્યું પીવા દો તો પીએ. આ ફરા ચાયડામાં વધારે પાણી જે પડ્યું છે ને, હવે તો તો પેલી આપણે મોટર ચાલુ કરીને એ પાણી એમાં પેઠ્યું પેઠ્યું તે બીજા કઈ નીકળતું જ નહોતું. એ કઈ ગયું હશે એટલું બધું પાણી
આ ચાયડો તો ફાટે હોય ને, તરાડો પડી હોય ને એટલે
જુઓ છે. મારા અડધું બાકી છે, ભાઈ પલટી જશે તો નહીં મજા આવે.
કાઢ નાખ. પોણી તો આપણે તો સીધે હોવાઈ ગયું. અને આ બગલો તો જુઓ, એક બગલો જાળ લીધેલું ખબર છે? આ કઈથી વાની પડે કો
લો હેડો તુષાર આલીને જાય, એને ભાઈબંધોને બધા આયા તે.
આયેલા તુષાર?
તુષાર આયલો બોરો ખાવા, એ શું બધા ભેગા આયા
હા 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 હા, એ જાય સોરો સોરો કેટલો છે?
ચાર
એક બે ત્રણ ને ચાર હોય. તુષાર આવે પાસે એવું લાગે.
આવશે
આવે છે આવે છે આવે છે, પાછા આવે છે.
હા,
શું શું લાયેલા ખાવાનું?
નહીં લાયા.
અમારા તુષારભાઈ ને એમના ભાઈબંધ અમારું ખાવાનું લઈને આવ્યા નહીં
ચાર જણ છીએ અમે, બીજા બે તો તો કામ કરે.
એવું?
તો કોમ કરે
આ તાર ભાઈબંધનું નામ શું છે?
સચિન.
સચિન.
બે તો ખાલું કરે છે અને અમે બે આઈ
ખાલું કરે એટલે બે હવે આવી રખડીએ.
ચાર બે જણા કશું કામ
ચાર જણા. લેસન નહીં આલ્યું તમને?
નહીં આલ્યું.
ચમ ના હશે લેસન ના હોય એવું ના બને.
નહીં આવતા, નહીં આવતા.
જો હોય તો ઘેર જઈને પહેલા લેસન કરજો ફરી. હા
એ તો અમે એમને ને ના આપે તોય અમે તો ઘેર પેલી નેહાર બનાવી છે ને, તો વારા ફરતી જો આ આજે મારા ઘરનો વારો છે, રાતે બધો સોરો ટોરો થઈ લખીએ તો આજે આપણા ઘરનો વારો છે તો પપ્પા બાઈને ગોરો લગાવી આલજે.
હા હા હા, સારું, વાંધો નહીં, લગાવેલી.
ચટણી માટે હાથ મસ્ત
જવાનું છે ને રિયલનું.
આ આ જવાનું છે.
આ તો રિસીવ મમરા છે નહીં, આ જવાનું રાધેશ્યામ અને આ બાઈટ રિયલ વાળાનું.
તું સાર
લતા એક ખો તમે
મસાલો
ખાધી તું સારા સાર
ખાધી ના?
ભેલ ખાવી ને ભેલ.
હો, તો ચાલો ફેમિલી, સેવ મમરા અને ભેલ ખાવા.
આ પંકજ ચવાણું તારું.
ક્ષેત્રમાં તો આજે એવું થોડાક ઓલા લાઈટ ગતી રહી નહીં.
થોડુંક રહી ગયું, અડધા કલાકનું રહી ગયું અને હારું હવે સવારમાં આવવાનું થયું છે ટાટમાં.
હમ
શું કરવાનું હે?
સકરે બકરે ના લઈ લઉં તું સર, તું
તું સકરિયા ના લેવાય? આ લો કે તો લેવાય ના. આ લો તા
જોત જોતા મોરી આવી ગઈ, ખબર ના પડી. હે,
જોત જોતા મોરી આવી ગઈ, વરસ પૂરું થઈ ગયું ને નવું વરસ આવી ગયું તો ખબર ના પડી.
તાપ કેટલો બધો લાગે હવે.
તાપ અને આજે સૂર્યમુખી છે બધો થાય,
સૂર્યમુખી તો એ બાજુ સૂર્યદેવ જવાના, એ બાજુ રહેવાનું.
પણ હજુ તો આવડે મોટો થાય છે, તો ઉનાળામાં બહુ લાગશે.
સૂર્યમુખી ને.
હમ અને આ તો ખેતરમાં ફરી ફરી કેવો થયો.
હમ
મહાદેવનું પ્રિય કહેવાય ફૂલ, અને આ લાગ્યું
હમ હમ એનું ફળ છે ના, એનું ફૂલ છે, ધતુરાનો ફૂલો.
અને મિત્રો આયડું હા એટલા બધા ઊંચા છે ને ઉપર મારા બનાવ્યા છે તઈને આયડું.
હમડીએ હમડીએ બનાયા છે કો.
તો કોમેન્ટ કરજો મિત્રો, કયું જનાવર આટલો ઊંચે મારો બનાવે છે?
હમડી હમડી.
ના હમણી હોય, હમણી ના હોય, મને લાગે ઘુવડ, ઘુવડ હોય.
હે તા એટલે અધર
હા,
આ છે અખરા
એ આખાનો કોટો તો વાગે ને એટલો બધો તો ના પૂરા આવું પાણી પીવાની મજા આવે છે.
દેખાય ના એક તો. હે, મજા આવે. હે
તાને તો કુડીઓ મેલે ને ઢારીઓ એ પાણી આવે ખબર, તો મજા આવે પીવાની.
હમ ફાઇનલી દોસ્તો, આ છે આપણા બરિયાદેવ મહારાજનું મંદિર. જય બાપજી. આ છે આપણા બરિયાદેવ બાપનું મંદિર. જય બરિયા બાપજી.
પંચાયત નું કૂવો ચાલુ ચાલુ
પંચાયતનો કૂવો, આપણે પાણી આવે એ. હે હો,
ચોવીસ ચોવીસ ચાલુ રહેશે ને તોય ગોમમાં પાણી નહીં આવતું.
ગોમ મોટું નહીં.
બે બે દાડે પાણી આ છોડે આ લોકો.
તો ફાઇનલી મિત્રો, હવે આપણે ગોમને આવી ગયા છીએ.